હાય ભાઈ બંધુ,
કેમ છો?
સમજો.
મજામાં?
આજે અમે અમદાવાદ પહોંચી ગયા હ. શૂટિંગ ચાલુ કરવાનું છે, પણ હજી મંદિરે જા અદાલત દર્શન કરવા,
દર્શન કરવા.
હા, દર્શન એ દર્શન કરીને પછી કાંકરિયા જાવ.
દર્શન કરીને ટવકાની ચેહર અદાલત એ દર્શન કરી અને
હા,
કાંકરિયા જઈશું.
કાંકરિયા જઈશું શૂટિંગ ચાલુ કરવા. ધોતી નવી લેવાની હે ને?
લેવાની છે ને?
હા, એમ તો હેડો તાર. અમે હેડ્યા છીએ હવે દર્શન કરવા અદાલત.
દર્શન કરવા
ચે ટવકાની ટવકાની ચેહર પહેલી વાર આવે આયા અમે તો, આપણને તો કોઈ જોયેલું નહીં.
ટવકાની ચેહર લ્યા.
એટલે બ્લોગમાં જોડાયેલા રહેજો, બધું તમને બતાવીશું, લોકેશન બી બતાવીશું. તો હાલો મિત્રો, હવે અમે જઈએ છીએ અમદાવાદ ટવકાની ચેહર, ટવકાની ચેહરમાં અદાલત
અમદાવાદ નહીં, દર્શન કરવા જઈએ અડાલજ.
દર્શન કરવા જઈએ છીએ.
દર્શન કરવા જ. અને હવે દર્શન કરીને ધોતી નવી લેવાની હે ને, ધોતી નવી લઈએ પછી આપણે જવાનું હે
હા હા
શૂટિંગ કરવા કાંકરિયા.
શૂટિંગ કરવા કાંકરિયા.
શૂટિંગ કરવા. કાલે અમને ટાઈમ નતો મળ્યો, કારણ કે મેં આઠ વાગે અમદાવાદ પહોંચ્યા ને, આપણે આઠ વાગે અમદાવાદ પહોંચ્યા, એના કારણે બ્લોગમાં જોડાયેલા રહેજો, અમે બધું લોકેશન તમને બતાવશું.
હા,
આ અમારા ટીમ મેમ્બર સૌથી મોટા અરવિંદબા, પેલા કચરોબા છે, આ સાવન, અને આ શું નામ હે આનું, કાળું કબાડી
અરુણબા કચરો બા બેડા
મારો કબાડી.
સેધોબા ને. તો હવે એ જઈને પાછું ચાલુ કરે એટલે ઘણા બ્લોગમાં બનાવી દેજો.
દર્શન બર્શન કરેંગે.
હાલો, તો અમે હવે આવી ગયા છે મંદિરે, અમારી ટીમ આવી ગઈ છે પાછળ. હવે હું ઉતરીને આવતો રહ્યો આગળ. તો આવી ગયા અમે હવે મંદિરે. હવે અમે તમને મંદિર બતાવી દે પેલું, પછી દર્શન કરી લે અને પછી અમે નીકળીએ શૂટિંગ માટે. આવી ગયા?
આવી ગયા.
હેડો તાર ભેળા જતા ને કે અમે જોઈ લો. જે લોકો અદાલત આયા હોય કોમેન્ટમાં કહી દેજે કે અમે અદાલત આવેલા. શું કેવું ટીમ મેમ્બરો તમારું? જોઈ લો, આ અંદરનો પ્રવેશ છે, અંદર લ્યું કેટલું મસ્ત લાગે. અમારા બધા ટીમ મેમ્બરો જોવા સારું તોળાથી આવી જોઈ લઈએ, પેલું પગે લાગી લઈએ.
ચલો મિત્રો, હવે અમે અંદર જઈએ છીએ, તમને આખું બધું બતાવે અંદર જઈને.
ચલો.
દર્શનનો સમય જોઈ શકો, જોઈ લ્યો. તમે આવો તો યાદ રહે તમને. જોઈ લો, આ મા ટવકાની ચેહર માતાજીનું મંદિર.
આમ ફરી જાઓ. અહીંથી આમ બે અહીંયા ભરો, બે અહીંયા ભરો.
બોલો ચેહર માની
જય.
અંદર
અંદરથી મેન સીન અંદર છે.
ચલો.
અમે તો જાણે જાણે બધું જ.
માણીમાં
જય બ્રહ્માણી માં. જોઈ લો મિત્રો, તો અમે હવે અંદર આવી ગયા મંદિરે છે, જોઈ શકો છો તમે. જોઈ લો મિત્રો, અમે મંદિરમાં છીએ. થોડું સાયલેન્ટ રહેવું પડે.
Raja chamunda.
सब देख सकता છો.
જો પેલાના ભોડા જોડે તો ખાલી ટંકોરો જ છે.
ટંકોરો છે.
જોજો લે, ભોડામ ના પડે. હેડો અંદર હવે જઈએ. જે લોકો આયેલા હોય કોમેન્ટમાં લખવાનું ના ભૂલતા કે અમે આયેલા છે. અને જે લોકો ના આવ્યા હોય એ બી આવજો કે જોવામાં મજા આવશે મંદિરમાં.
બહુ લાયક છે.
માતા
જય. ગાઈસ, अभी इधर
આ મારે થોડા હેડવામાં હળવા પડી, દોરું બાંધવું પડે, બધી રીતે હળવા જ છો તમે.
બોલવામાં ને હેડવામાં
આ ગુફા જોઈ શકો છો, અંદર શું હશે તો કહો તો ના જવરાય.
ખબર નહીં.
હેડો આગળ
ગુફા હે.
આ ગુફા ચાલુ હજુ બંધ.
વધો.
આ મેન એમનું સ્થળ.
જય મારી માં છે.
જય મા મોટી
જોઈ લો, અદાલતમાં આવી ગયા અમે. સરસ મજાનું મંદિર છે.
બોલો ચેહર માની વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
જય.
અમારી વાત
અરે.
ઓલું લેતું જ નહીં. વૈષ્ણોદેવી જવું.
હેલો, તો હવે બીજી જગ્યાએ જોવાનું છે, હજી બ્લોગમાં જોડાયેલા રહેજો, અમે તમને બધું બતાવવા. જોઈ લો, આપણા વડીલ ઊભા છે, ગોધી બાપુ. અમર રહો બોલ ગોધી બાપુ, અમર રહો.
અમર રહો.
અને આવી રીતના આવી રીતે ઊભા રહો. હેલો, હવે તો અમે દર્શન કરી લીધા છે, હવે અમે ઘરે જઈએ. અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને અમારા વિડીયોને પૂરા જુઓ અને આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. બોલો ચાવણ માની, બોલો ચેહર માની. હેલો, ચલો તો હવે ચલો તો હવે બેજો ગાડીમાં, ફટાફટ જતા રહીએ ઘરે. પછી હજી શૂટિંગ કરવા પણ જવાનું છે.
હેડો ડામરા કાકા.
હા, આઈ ગયા ડામરો કાકા, હેડો બેજો. તો મંદિર જોવાની મજા આવી કે નહીં, દર્શન કરવાની?
મજા આવી છે ને?
મજા આવી છે, મજા આવી છે.
હા, તો જે લોકો દર્શન કરવા આવેલા હોય કોમેન્ટમાં કહેજો કે અમે આવેલા, જે ના આવેલા હોય એ આવજો.
જય ચેહર લખજો.
અને ચેહરમાં ભૂલવાનું લખતા નહીં. તો આપણે હવે બ્લોગ કરીએ છીએ, બ્લોગ કરીએ છીએ હવે આપણે સમાપ્ત.
લાઈક ને ફોલો સબસ્ક્રાઇબ કરજો ને.
અને સબસ્ક્રાઈબ કરજો અને વધુમાં વધુ અમારા વિડીયોને શેર કરજો. જય માતાજી.